નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? હવે આપણે વાત કરીએ ફોરવર્ડ બાયસ. જોઈ લો, સમજાવી દો. આ બાહ્ય બેટરી છે, આ જે છે એ રિયોસ્ટેટ છે. રિયોસ્ટેટ એટલે ચલિત અવરોધ, સ્લાઇડર વાળો અવરોધ હોય, તમે આમ સ્લાઇડર ફેરવો એટલે અવરોધ બદલાય. ઓકે, તો આ ચલિત અવરોધ એટલે રિયોસ્ટેટ કહેવાય. આ બાહ્ય બેટરી છે ઈ, બરાબર? આ ડાયોડ છે, ડાયોડને સમાંતર ચલ વોલ્ટેજ લાગુ પડેલા છે અને એની સાથે પ્રવાહ માપક સાધન મિલી એમ્પિયર જોડેલું છે, બરાબર? હવે જો આ પી તરફનો છેડો હોય, આ એન હોય, પી ને બેટરીના, જો આ પી તરફનો છેડો જોઈ લેજો, ક્યાં છે? ધન સાથે છે, અને એન ક્યાં છે? ઋણ સાથે છે, છે ને? તો પીએન જંકશન ડાયોડના પી તરફના છેડાને બેટરીના ધન સાથે અને એન તરફના છેડાને બેટરીના ઋણ સાથે જોડતા આ તૈયાર થતા જોડાણને ફોરવર્ડ બાયસ કહેવાય. આકૃતિની અંદર બેટરી સાથે, બરાબર છે, શું જોડેલું છે? રિયોસ્ટેટ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બેટરી સાથે રિયોસ્ટેટ અને રિયોસ્ટેટ સાથે ડાયોડ અને ડાયોડને સમાંતર ચલ વોલ્ટેજ લાગુ પાડેલા છે, જે વોલ્ટ મીટરની મદદથી માપવામાં આવે છે. આ વોલ્ટેજને ફોરવર્ડ વોલ્ટેજ કહેવાય, આ પ્રવાહને ફોરવર્ડ પ્રવાહ કહેવાય, IF. Okay, આકૃતિમાં બેટરી સાથે જોડેલ રિયોસ્ટેટ દ્વારા ડાયોડને સમાંતર ચલ વોલ્ટેજ લાગુ પડ્યા છે, જે વોલ્ટમીટરની મદદથી દીકરાઓ માપવામાં આવે છે. ઓકે, હવે પી તરફના છેડાને બેટરીના ધન સાથે જોડ્યો, એનને ઋણ સાથે જોડ્યો, એટલે ફોરવર્ડ. હવે ફોરવર્ડમાં થશે કેવું? ડાયોડનું ક્ષેત્ર એન થી પી તરફ છે, તમને ખ્યાલ છે, વિદ્યુત ક્ષેત્ર, અને બાહ્ય ક્ષેત્ર ધનથી ઋણ એટલે આ બાજુ બાહ્ય. તો બાહ્ય વિદ્યુત ક્ષેત્ર અને ડાયોડનું ક્ષેત્ર પરસ્પર કેવી સ્થિતિમાં છે? વિરોધક સ્થિતિમાં છે, છે ને? એટલે કે બાહ્ય બેટરીનું સ્થિતિમાન અને ડેપ્લેશન સ્તરનું સ્થિતિમાન પરસ્પર વિરોધક સ્થિતિમાં છે, એટલે ડેપ્લેશન સ્તરની પહોળાઈ અને બેરિયરની ઊંચાઈમાં ઘટાડો થશે, રાઈટ? અને બીજું, બાહ્ય ક્ષેત્ર પ્રબળ હોય તો અંદરની અસરને નાબૂદ કરે, નાબૂદ કરે એટલે એનમાંથી ઇલેક્ટ્રોન સરળતાથી પીમાં જઈ, પીમાંના હોલ એનમાં જઈ અને સરળતાથી વિદ્યુતનું વહન કરશે, જે પ્રવાહ માઇક્રો એમી મિલી એમીટર દ્વારા નોંધવામાં આવે છે, રાઈટ? કારણ કે આની અંદર સ્ટ્રક્ચર મેં તમને કીધું હતું એવું જ હોય છે, રાઈટ? કારણ કે એનમાંથી ઇલેક્ટ્રોન ક્ષેત્ર આ બાજુ હોય તો સરળતાથી જાય ને, કારણ કે બંને ક્ષેત્ર વિરુદ્ધ હોય. આપણે જોઈએ, ચાલો અહીંયા હું લખી દઉં છું. આ આ જે છે ને ડાયોડ, આ આ સ્ટ્રક્ચર આખું, આ જે સ્ટ્રક્ચર છે એને હું અહીં પ્રેઝન્ટ કરું છું.
એન પી, આ જંકશન નજીકનો વિસ્તાર, અહીંયા પોઝિટિવ હોય, અહીંયા નેગેટિવ હોય, બરાબર? ચાલો, અહીંયા મેજોરિટી ઇલેક્ટ્રોન હોય, અહીંયા હોલ હોય, અહીંયા માઇનોરિટી હોલ હોય, અહીંયા માઇનોરિટી, એટલે માઇનોરિટી ઇલેક્ટ્રોન હોય, અહીંયા હોલ હોય. It's okay. ચાલો, હવે શું થશે? આ જંકશનનું ક્ષેત્ર આ બાજુ છે, વિદ્યુત ક્ષેત્ર ધનથી બાહ્ય ક્ષેત્ર પી થી એન છે એટલે આ બાજુ છે બાહ્ય ક્ષેત્ર. હવે શું થશે? અંદરના ક્ષેત્ર કરતા ધીરે ધીરે આ બાહ્ય ક્ષેત્ર વધારશો તો આની અસરને નાબૂદ કરશે, કારણ કે વિરોધક સ્થિતિમાં છે, નબળું હોય એની અસર નાબૂદ થાય. જેવી આની અસરને નાબૂદ કરશો એટલે ક્ષેત્ર વયું ગયું, કારણ કે આ ક્ષેત્રને જ કારણે ઇલેક્ટ્રોન અહીંયા નહોતો જઈ શકતો. રેડી? હવે આ ક્ષેત્રની અસર નાબૂદ થઈ જાય અને આ બાજુ ક્ષેત્ર રહે, ક્ષેત્ર આ બાજુ રહે તો ઇલેક્ટ્રોન હંમેશા ક્યાં જવાનું પસંદ કરે વિદ્યાર્થી મિત્રો? ક્ષેત્રની વિરુદ્ધમાં. એટલે સરળતાથી ઓછા કાર્ય સાથે એનમાંથી આ ઇલેક્ટ્રોન સરળતાથી પીમાં જશે. રેડી? પીમાંના હોલ એનમાં જશે અને વિદ્યુતનું વહન થશે, જે પ્રવાહ મિલી એમીટર દ્વારા નોંધવામાં આવે છે. શરૂઆતમાં પોસિબલ નહીં થાય, કારણ કે ત્યારે ક્ષેત્ર હજી આય નબળું હોય ને આય નબળું હોય, ત્યારે હજી પ્રવાહ વોલ્ટેજ તમે વધારશો શરૂઆતમાં ત્યારે પ્રવાહ વોલ્ટેજ પ્રવાહ ક્ષેત્ર નબળું હશે ત્યારે બંને હજી ટક્કર આપતું હશે, પણ એક વોલ્ટેજના મૂલ્ય આગળ આની અસર એકદમ નાબૂદ થઈ જશે અને બાહ્ય ક્ષેત્ર થઈ જશે. એટલે એનમાંથી ઇલેક્ટ્રોન સહેલાઈથી પીમાં જશે, પીમાંથી હોલ એનમાં ઓછા કાર્ય સાથે એને સહેલાઈથી બેટાઓ વિદ્યુતનું વહન જોવા મળે. અને એક પરિસ્થિતિ એવી આવશે કે આ ક્ષેત્રની અસર હાવ નાબૂદ કરી દે, એટલે એકી સાથે આ બધા ઇલેક્ટ્રોન આ બાજુ આવે એટલે પ્રવાહ એકાએક વધી જાય. એટલે આનો આલેખ આવશે, જોજો, અમુક વોલ્ટેજ પછી પ્રવાહ એકાએક વધી જશે. એ વોલ્ટેજને કટિન વોલ્ટેજ અથવા થ્રેશોલ્ડ વોલ્ટેજ કહેવાય. એની પર આપણે ચર્ચા કરીશું. તે પહેલા જે આ સમજાવ્યું છે એ અહીંયા છે કે પીએન જંકશનમાં પી પર તરફના છેડાના બેટરીના ધન અને એન તરફના છેડાના બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડતા આ પ્રકારના જોડાણને ફોરવર્ડ બાયસ કહેવાય. ફોરવર્ડ બાયસમાં ડેપ્લેશન સ્તરની પહોળાઈ અને બેરિયરની ઊંચાઈમાં ઘટાડો થાય, કારણ કારણ કે ઝડપથી ડિફ્યુઝન થશે, અસરને નાબૂદ કરશે, એટલે પહોળાઈ અને બેરિયરની ઊંચાઈ વિદ્યાર્થી મિત્રો ઘટશે. રાઈટ? એ તમારી સામે હું અહીંયા પ્રેઝન્ટ કરવા જઈ રહ્યો છું છે. ડેપ્લેશન સ્તરની પહોળાઈ અને બેરિયરની ઊંચાઈમાં થતો ઘટાડો જે આ મૂળ છે, જે પિંક કલરની લાઈન દેખાય છે એ મૂળ છે, જે ત્રુટક કલરની લાઈન છે એ બેરિયરની પહોળાઈ. જો આ પહોળાઈ ઘટી અને આ બેરિયરની જે ઊંચાઈ છે આ, બરાબર છે, ડેપ્લેશન સ્તરના આ જે ઊંચાઈ છે ને એ અહીંયા આવે. ઓકે, એ બેરિયરની ઊંચાઈમાં પણ શું થયો છે? ઘટાડો થયો છે. It's okay, ready? ફેરફાર થાય. જો ત્રુટક રેખા વડે દર્શાવો એટલે કે જ્યારે P N junction diode forward bias સ્થિતિમાં હોય ત્યારે બંને ક્ષેત્ર પરસ્પર વિરોધક સ્થિતિમાં હોવાને કારણે બાહ્ય અંદરનું ક્ષેત્ર બાહ્ય ક્ષેત્ર નાબૂદ કરશે, એટલે ડેપ્લેશન સ્તરની પહોળાઈ અને બેરિયરની ઊંચાઈ બંનેની અંદર ઘટાડો થશે. જો આ એ ઘટાડો થયો કે નહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? જો આ ઘટાડો થયો, ડિક્રીઝ. ઓકે, સાથે સાથે બેટાઓ મારે એ પણ જોવાનું છે આલેખ. જો શરૂઆતમાં તમે બેટરી દ્વારા વોલ્ટેજ વધારો ત્યારે પ્રવાહ વોલ્ટેજ સાથે નજીવો હોય છે, પણ એક વોલ્ટેજ વધારો એટલે પ્રવાહ એકાએક વધી જાય. ક્યારે? કે જ્યારે બાહ્ય ક્ષેત્ર અંદરના ક્ષેત્રની અસર બિલકુલ નાબૂદ કરે ત્યારે એનમાંથી ઇલેક્ટ્રોન એકી સાથે એટેક કરશે પી વિભાગ તરફ. પી વિભાગમાંના હોલ એટલે પ્રવાહમાં એકાએક વધારો થશે. એ વોલ્ટેજને કટ ઇન વોલ્ટેજ અથવા થ્રેશોલ્ડ વોલ્ટેજ કહેવાય, જેનું મૂલ્ય પોઈન્ટ સેવન વોલ્ટના ક્રમનું હોય છે. એટલે પ્રવાહ એકાએક વધી જાય. આવા સંજોગોમાં આલેખ અરેખીય મળ્યો એટલે ઓમના નિયમનું પાલન થાય નહીં. આવી પરિસ્થિતિ વચ્ચે તમારે જો અહીંયા અવરોધ શોધવો હોય તો અવરોધ આર એફ મેળવવા માટે શું કરવું પડે? તો કે આલેખના જુદા જુદા બિંદુ પાસે વોલ્ટેજ અને પ્રવાહનો ફેરફાર, અહીંયા વોલ્ટેજનો ફેરફાર લેવો પડે અને આ પ્રવાહનો ફેરફાર, એટલે આ રીતના અહીંયા પ્રવાહનો ફેરફાર લઈ લેવાનો ડેલ્ટા આઈ, અને આ બાજુ અહીંયા વોલ્ટેજનો ફેરફાર લઈ લેવાનો. રેડી? અને પછી વોલ્ટેજના ફેરફાર અને પ્રવાહના ફેરફારનો ગુણોત્તર લો એટલે તમને અવરોધ મળે. આને ફોરવર્ડ અવરોધ અથવા ડાયનેમિક અવરોધ કહેવાય, જે કિલો ઓમના ક્રમનો હોય છે. રેડી? ખ્યાલ આવી ગયો? કારણ કે આમાં પ્રવાહ એકાએક વધશે. તો આ છે forward bias. It's okay, ready? હવે વાત કરીએ રિવર્સ. એના કરતા ઉલટું ઉલટું વિચારવાનું. તમે ફોરવર્ડમાં પી ને કેના સાથે જોડ્યો તો ધન અને એન ને ઋણ. ઉલટાવી નાખો, એન ને ધન અને પી ને ઋણ. જોઈ લો, આ ઋણ છે, આ ધન છે, આ બેટરી છે. રેડી? આ રિવર્સ છે. આમાં તે આકૃતિમાં બેટરી સાથે જોડેલ રિયોસ્ટેટ દ્વારા ડાયોડને સમાંતર ચલ વોલ્ટેજ રાખવું પડે. આ રિવર્સ વોલ્ટેજ છે અને આ રિવર્સ પ્રવાહ છે I R. Ready? આ પી અને I N. જોઈ લો, પી ને કેની સાથે જોડ્યો? ઋણ સાથે, અને એન ને ધન. તો પી ને ઋણ અને એન ને ધન સાથે જોડો તો તૈયાર થતા જોડાણને રિવર્સ બાયસ કહેવાય. અહીંયા પણ આપણે જોઈ લઈએ હો, અંદર કેવું હોય છે.
પરિસ્થિતિ આવી જ હોય છે. આ પી, આ એન, એન ની અંદર અહીંયા પોઝિટિવ, અહીંયા નેગેટિવ, રાઈટ? અહીંયા અંદરનું ક્ષેત્ર વિદ્યુત ક્ષેત્ર, ઓકે. પીમાં અહીંયા શું હોય છે? મેજોરિટી હોલ, અહીંયા ઇલેક્ટ્રોન, ઓકે, અહીંયા માઇનોરિટી ઇલેક્ટ્રોન અને અહીંયા માઇનોરિટી હોલ, આવું હોય. અંદર ક્ષેત્ર આવી ગયું વિદ્યાર્થી મિત્રો, it's okay. ચાલો, હવે આ અંદર હોય. હવે તમે જે પ્રમાણે રિવર્સ બાયસ આપ્યું છે એમાં બાહ્ય ક્ષેત્ર જો ધનથી ઋણ એટલે આ બાજુ, ધનથી ઋણ એન થી પી તરફ ને, એટલે આ બાજુ જ આપ્યું બાહ્ય ક્ષેત્ર. એનો મતલબ આ એવું થયું કે રિવર્સમાં બાહ્ય ક્ષેત્ર અને ડેપ્લેશન સ્તરનું ક્ષેત્ર સહાય કરે, એક જ દિશામાં છે, છે ને, જોઈ શકો છો. રિવર્સ બાયસ કહેવાય પેલા કોને? તો કે પી તરફના પીએન જંકશનના પી તરફના છેડાને બેટરીના ઋણ સાથે અને એન તરફના છેડાને બેટરીના ધન સાથે જોડતા તૈયાર થતા જોડાણને વિદ્યાર્થી મિત્રો રિવર્સ બાયસ કહેવાય છે. રિવર્સ બાયસ સમજતા પહેલા આકૃતિમાં બેટરી સાથે જોડેલ રિયોસ્ટેટ દ્વારા ડાયોડને સમાંતર ચલ વોલ્ટેજ લાગુ પડ્યો છે, જે વોલ્ટમીટરની મદદથી અને પરિપથમાંથી વહેતો પ્રવાહ પ્રવાહ માપક સાધનની મદદથી માપવામાં આવે છે. પી તરફના છેડાને અહીં બેટરીના ઋણ સાથે અને એન તરફના છેડાને બેટરીના ધન સાથે જોડતા આ તૈયાર થતા જોડાણને રિવર્સ બાયસ કહેવાય. રિવર્સ બાયસની અંદર સ્પષ્ટ જોઈ શકો છો કે આ ડાયોડનું વિદ્યુત ક્ષેત્ર અને બાહ્ય વિદ્યુત ક્ષેત્ર, બાહ્ય ક્ષેત્ર આ બાજુ છે ને, બાહ્ય ક્ષેત્ર બંને પરસ્પર સહાયકારી સ્થિતિમાં છે, એટલે કે ડેપ્લેશન સ્તર ડેપ્લેશન સ્તરનું વિદ્યુત સ્થિતિમાન અને બાહ્ય બેટરીનું ઈએમએફ પરસ્પર સહાયકારી સ્થિતિમાં હોવાથી આ ડેપ્લેશન સ્તરની પહોળાઈ અને બેરિયરની ઊંચાઈમાં વિદ્યાર્થી મિત્રો વધારો થશે. બીજું, આને લીધે હવે ક્ષેત્ર સ્ટ્રોંગ બનશે, એન થી પી તરફ સ્ટ્રોંગ બનશે, એટલે એનમાંથી ઇલેક્ટ્રોન પીમાં નહીં જઈ શકે અને પીમાંના હોલ એનમાં નહીં જઈ શકે. રેડી? એટલે વિદ્યુતનું વહન પોસિબલ નથી. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? એનમાંથી ઇલેક્ટ્રોન પીમાં નહીં જઈ શકે અને પીમાંના હોલ એનમાં નહીં, કારણ કે બંને ક્ષેત્ર એક જ દિશામાં છે. હવે ક્ષેત્ર બંને એક બાજુ આ આ બાજુ હોય તો આ ઇલેક્ટ્રોન અહીંથી અહીંયા જાય પોસિબલ છે નથી ને? રેડી? કારણ કે ઇલેક્ટ્રોન હંમેશા ક્ષેત્રની દિશામાં જશે નહીં, ઇલેક્ટ્રોન હંમેશા ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં જ જાય, એટલે બંને ક્ષેત્રો એક જ દિશામાં છે, એટલે એનમાંથી ઇલેક્ટ્રોન પીમાં નહીં જઈ શકે, પીમાંના હોલ એનમાં નહીં આવે, એટલે વિદ્યુતનું વહન થશે નહીં. તો પ્રશ્ન થાય કે સાહેબ આ પ્રવાહ આવ્યો ક્યાંથી? સમજાવું છું, ધ્યાન આપજો ખાસ.
પરંતુ પીમાં રહેલા માઇનોરિટી ચાર્જ કેરિયર જોઈ લો, આ ઇલેક્ટ્રોન દેખાય છે. ચાલો, બંનેનું પરિણામી ક્ષેત્ર આ બાજુ થઈ ગયું, તો ક્ષેત્ર આ બાજુ હોય તો આ ઇલેક્ટ્રોન આમ જાય કે ના જાય? કહો તો મને. ઇલેક્ટ્રોન આમ જાય, આ હોલ આમ જાય, એ હોલ ગતિ ન કરે પણ છૂટા પડે ત્યારે રચાય. તો આ માઇનોરિટી ચાર્જ કેરિયર જ્યારે ડાયોડ રિવર્સમાં હોય ત્યારે પી અને એન વિભાગમાં રહેલા માઇનોરિટી ચાર્જ કેરિયર પરસ્પર વિરુદ્ધ ગતિ કરી અને પ્રવાહનું વહન કરશે, જે એકદમ સૂક્ષ્મ એટલે કે માઇક્રો એમ્પિયરના ક્રમનો હોય છે. કયા ક્રમનો હોય છે? માઇક્રો એમ્પિયરના ક્રમનો. એટલે ડાયોડ ટૂંકમાં એવું કહી શકાય કે ડાયોડ જ્યારે રિવર્સમાં હોય ત્યારે મેજોરિટી પ્રવાહ વહેતો નથી. ડાયોડ રિવર્સમાં હોય ત્યારે મેજર પ્રવાહ વહેતો નથી અને જે કંઈ પ્રવાહ મળે છે એ માઇનોરિટી ચાર્જ કેરિયરને કારણે મળે છે. એટલે શરૂઆતમાં તમે આ વોલ્ટેજ વધારશો તો પ્રવાહ તો અચળ જ રહેશે, કારણ કે આ આ તો ફિક્સ છે છે ને, એટલે પ્રવાહ વધશે નહીં. એટલે વોલ્ટેજ સાથે પ્રવાહ અચળ રહેશે રિવર્સ બાયસમાં. એ પ્રવાહને રિવર્સ સેચ્યુરેશન પ્રવાહ કહેવાય. પછી એમાં એવું બનશે કે એક વોલ્ટેજનું મૂલ્ય વધારતા વધારતા એક મૂલ્ય એવું આવશે કે પ્રવાહ અચાનક એકાએક વધી જાય. એનું રીઝન એ સમજાવું. જ્યારે વોલ્ટેજ પ્રબળ થશે, વધારતા જશો એટલે આ ક્ષેત્ર પ્રબળ થતું જશે. હવે એ ક્ષેત્ર અતિરેક પ્રબળ બની જાય ત્યારે આ માઇનોરિટી ચાર્જ કેરિયર ગતિ કરીને આમાંથી પસાર થાય, ત્યારે આ પ્રબળ ક્ષેત્રમાંથી પસાર થાય ત્યારે પ્રબળ ક્ષેત્ર દ્વારા આ બધા માઇનોરિટી ચાર્જ કેરિયરને ઉર્જા મળે, એટલે એ પ્રવેગિત ગતિ કરીને એની બેક સાઈડ, આની બેક સાઈડ સહસંયોજક બંધ છે, જો તમે ગુજરાત બોર્ડમાં ભણવાના જ છો, એ સહસંયોજક બંધ સાથે આ લોકો અથડાય છે, એટલે બંધમાં ભંગાણ થાય, એટલે એમાંથી ઇલેક્ટ્રોન હોલનું નિર્માણ થાય. એ પણ આ ડેપ્લેશન સ્તરના પ્રબળ ક્ષેત્રની ઉર્જા મેળવે, બીજા બંધ સાથે અથડાય. આવી ક્રમશઃ આવી અથડામણને કારણે પુષ્કળ પ્રમાણમાં ઇલેક્ટ્રોન અને હોલનું નિર્માણ થશે અને એ વહનમાં ભાગ લેશે, એટલે પ્રવાહ એકાએક વધી જશે. એ વોલ્ટેજને બ્રેકડાઉન વોલ્ટેજ કહેવાય. જેમાં ફોરવર્ડમાં થ્રેશોલ્ડ કે કટિન વોલ્ટેજ કહેતા હતા, આમાં બ્રેકડાઉન. એ પણ મેં તમને અહીં સમજાવ્યું. બાકી પ્રવાહ વહે જ નહીં. પ્રવાહ માઇનોરિટી ચાર્જ કેરિયરને કારણે મળે એ જ માઇક્રો એમ્પિયરના ક્રમનો હોય છે, જે વોલ્ટેજ સાથે શરૂઆતમાં અચળ જ હોય, એટલે એને રિવર્સ સેચ્યુરેશન પ્રવાહ કહેવાય. પણ વોલ્ટેજનું મૂલ્ય અમુક હદ કરતા જ્યારે વધારીએ છીએ ત્યારે આ માઇનોરિટી ચાર્જ કેરિયર એમાંથી પસાર થાય ત્યારે ક્ષેત્ર દ્વારા ઉર્જા મેળવી, પ્રવેગિત ગતિ કરી અને ડેપ્લેશન સ્તરની બેક સાઈડમાં જે સહસંયોજક બંધ છે અર્ધવાહકમાં, એની સાથે અથડાશે, ભંગાણ થશે, ઇલેક્ટ્રોન હોલ મુક્ત થશે, એ વહનમાં ભાગ લેશે, પ્રવાહ એકાએક વધશે, એટલે ડાયોડ બ્રેકડાઉનની સ્થિતિમાં આવી જાય છે ને એવા વોલ્ટેજને બ્રેકડાઉન વોલ્ટેજ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો જોઈ લો, પીએન જંકશનના પી તરફના છેડાને બેટરીના ઋણ અને એન તરફના છેડાને બેટરીના ધન સાથે જોડતા તૈયાર થતા જોડાણને રિવર્સ બાયસ કહેવાય. બાયસ એટલે જોડાણ, રિવર્સ એટલે પ્રવાહ જો બેક થાય છે ને, તમે જોઈ શકો છો. રિવર્સ બાયસની અંદર ડેપ્લેશન સ્તરની પહોળાઈ અને બેરિયરની ઊંચાઈમાં જોઈ લો, આ પહોળાઈ વધી, સહાયકારી સ્થિતિમાં છે ને એટલે, અને ઊંચાઈમાં પણ વધારો થયો. બંને ક્ષેત્ર એક જ દિશામાં છે, જો અહીંયા દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે છે એટલા માટે ડેપ્લેશન સ્તરની પહોળાઈ અને બેરિયરની ઊંચાઈમાં વધે. આલેખ પણ જોઈ લઈએ. રિવર્સ બાયસમાં જ્યારે વોલ્ટેજ તમે આમ વધારશો ત્યારે પ્રવાહ વોલ્ટેજ સાથે અચળ રહે છે. આ પ્રવાહ ત્યારે કયા ક્રમનો હોય છે ખબર? જેને રિવર્સ સેચ્યુરેશન પ્રવાહ કહેવાય, જે માઇક્રો એમ્પિયરના ક્રમનો હોય. પણ આ વોલ્ટેજ વધારતા વધારતા અહીંયા એક વોલ્ટેજ પાસે પ્રવાહ અચાનક એકાએક આમ વધી જાય છે, રાઈટ? એવા વોલ્ટેજને બ્રેકડાઉન વોલ્ટેજ કહેવાય. બ્રેકડાઉન વોલ્ટેજ થયા પછી તમે આ પરિપથનો યુઝ કરી શકતા નથી, નહીતર નુકસાન થાય, રાઈટ? કારણ કે પ્રવાહ અચાનક વધી ગયો છે અને પ્રવાહ માઇક્રોમાંથી શેમાં આવી જશે ખબર? મિલી એમ્પિયરમાં. માઇક્રોમાંથી શેમાં આવી જશે? મિલી એમીટરમાં આવી જશે બેટા. આ બ્રેકડાઉન પાસે તમે ડાયોડને સમાંતર વોલ્ટેજ, આ વોલ્ટેજનો નાનો એવો ફેરફાર થયો, બરાબર છે? નાના એવા ફેર માટે પ્રવાહ બહુ મોટો, એટલે પ્રવાહના મોટા ફેરફાર માટે આ વોલ્ટેજ અચળ ગણી શકાય. એટલે આ ડાયોડનો ઉપયોગ આગળ આવશે ત્યારે હું તમને સમજાવીશ ક્યાં થાય. તો આ વાત થઈ રિવર્સ બાયસ. બધા જ વિદ્યાર્થી મિત્રોને લગભગ પીએન જંકશન પણ ખબર પડી ગઈ અને એની બે લાક્ષણિકતા ફોરવર્ડ બાયસ અને રિવર્સ બાયસ પણ તમને ખ્યાલ આવી ગયો. આ સાથે મિત્રો આ સેક્શનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવી ઊર્જા સાથે, નવા ઉમંગ સાથે અને નવા દિવસ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી હું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.